Suddenly piece yourself back together now. Now, now. What's your vision?
નમસ્તે મિત્રો, knowlege adda માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં gujarati vyakaranમાં એક નવો ટોપિક જોઈશું, જેનું નામ છે કર્તરી અને karmani vakyo. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કર્તરી અને karmani vakyo કેવી રીતે બનાવવા. તો મિત્રો, આ વિડીયો જો તમે પહેલી વાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં એક બેલ આઇકોન આપેલો છે, તેના ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરશો. તો સ્ટાર્ટ કરીએ આપણે કર્તરી અને karmani vakyo. તો એમાં પહેલું જોઈશું આપણે કર્તરી વાક્યો. તો કર્તરી વાક્યો કેવી રીતે બનાવવા? તો વાક્યમાં થી, વડે, દ્વારા જેવા શબ્દો આપેલા હોય તો તેને આપણે દૂર કરી દઈએ તો આપણને કર્તરી વાક્ય બને અને આ વાક્યમાં કર્તાનું મહત્ત્વ વધારે હોય છે. તો આગળ આપણે ઉદાહરણમાં સમજીએ કે કર્તરી વાક્ય કેવી રીતે બનાવવું. તો અહીંયા ઉદાહરણ છે, સચિનથી મેચ રમાઈ. તો આ એક karmani વાક્ય છે, જેનું આપણે કર્તરી બનાવવાનું છે. મિત્રો, તમને પરીક્ષામાં આવી રીતે એક વાક્ય આપેલું હોય છે, કાં તો તમને કર્તરી કાં તો તમને karmani, આ બેમાંથી કોઈ પણ એક વાક્ય આપેલું હશે અને તમને karmani કાં તો કર્તરી વાક્ય બનાવવાનું કહેશે. તો જો તમને કર્તરી વાક્ય karmani વાક્ય આપેલું હોય અને કર્તરી વાક્ય બનાવવાનું કહે તો આપણે એમાં શું કરવાનું? તો એમાં થી, વડે અને દ્વારા જેવા શબ્દો આપેલા હોય તો તેને દૂર કરી દઈએ તો આપણને કર્તરી વાક્ય બને. તો અહીંયા જોઈએ તો સચિન, આપણે karmani વાક્યમાં શું જોયું? સચિનથી મેચ રમાઈ. તો આપણે કર્તરીમાં શું કંઈ કરીશું? થી આપણે દૂર કરીશું તો આપણને શું બનશે? સચિન મેચ રમ્યો, આપણું કર્તરી વાક્ય બનશે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ તો લતા વડે ગીત ગવાયું. આ એક karmani વાક્ય છે, લતા વડે ગીત ગવાયું. હવે આપણે આનું કર્તરી બનાવવાનું. કર્તરી બનાવવા શું કરવાનું? થી, વડે, દ્વારા જેવા શબ્દો હોય તો આપણે તેને દૂર કરી દેતા આપણને કર્તરી વાક્ય બને. તો અહીંયા શું છે? લતા વડે, તો વડેને આપણે દૂર કરીએ તો લતાએ ગીત ગાયું, તો એ કર્તરી વાક્ય બન્યું. ત્યારબાદ જોઈએ તો karmani vakyo, તો karmani vakyo આપણે કેવી રીતે બનાવીશું તેની ચર્ચા કરીશું. તો karmani vakyo બનાવવામાં આપણે કર્તરીમાં જે દૂર કરતા હતા તે વસ્તુ આમાં ઉમેરતા આપણને karmani vakyo બનશે. એટલે કે વાક્યમાં થી, વડે, દ્વારા જેવા શબ્દો મૂકવામાં આવે તો ત્યારે karmani vakyo બને. તો ઉદાહરણમાં આપણે જોઈએ તો કટપ્પાએ બાહુબલીને માર્યો. કટપ્પાએ બાહુબલીને માર્યો, તો આ એક કર્તરી વાક્ય છે, જેમાં આપણે શું છે, થી, વડે જેવા શબ્દો ના આવે અને કર કર્તરી વાક્ય છે. હવે આનું આપણે karmani vakyo બનાવવાનું છે. તો આપણે શું કરીશું? આમાં થી, વડે, દ્વારા જેવા શબ્દો ઉમેરીએ તો આપણને karmani vakyo બનશે. તો કટપ્પા દ્વારા, અહીંયા આપણે શું, કટપ્પા દ્વારા બાહુબલીને મરાયો, તો આપણે અહીંયા દ્વારા જેવો શબ્દ મૂક્યો, દ્વારા શબ્દ મૂક્યો અને આપણને karmani vakyo બન્યું. કટપ્પા દ્વારા બાહુબલીને મરાયો. ત્યારબાદ જોઈએ તો હું અમદાવાદ આવ્યો, તો આ કર્તરી વાક્ય છે. હવે આનું આપણે karmani કરવાનું. karmani કરીશું તો શું થશે? થી, વડે, દ્વારા જેવા શબ્દો મૂકીએ તો આપણને karmani vakyo બને. તો મારાથી અમદાવાદ અવાયું, તો અહીંયા આપણે શું મૂક્યું? થી. થી શબ્દ મૂક્યો તો આપણને કયું વાક્ય બનશે? karmani vakyo બનશે. બરાબર છે મિત્રો? તમારે આટલું જ યાદ રાખવાનું. જો karmani હોય તો કર્મણીમાં દ્વારા, થી, વડે, દ્વારા જેવા શબ્દો મૂકીએ તો આપણને karmani vakyo બને. અને કર્તરી વાક્ય કેવી રીતે બને? થી, વડે, દ્વારા જેવા શબ્દો આપેલા હોય તો આપણે તેને દૂર કરીએ તો આપણને કર્તરી વાક્ય મળે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર અને લાઈક જરૂર કરશો. આ વિડીયોને જોવા બદલ આપનો આભાર.